ચાલીસ વર્ષ પછી પહેલી વખત ઔડાએ માળખાકીય સુવિધા પુરી પાડવા સૂચિત ડેવલપમેન્ટ ચાર્જમાં વધારો કરવા ઠરાવ કરી અમલીકરણ માટે રાજ્ય સરકારની મંજુરી માંગી છે. જેમાં દસ ગણો વધારો કરી હવેથી પ્રતિ ચોરસ મીટર લેખે પચ્ચીસ રૂપિયાથી લઈને પંચોતેર રૂપિયા સુધીનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે. ત્યારે જો ડેવલપમેન્ટ ચાર્જમાં વધારો થશે તો ઔડા હસ્તકના વિસ્તારમાં આવેલી રહેણાંક અને કોમર્શિયલ મિલકતોના ભાવમાં તેમજ જમીનના ભાવમાં પણ ધરખમ વધારો થવાની પ્રબળ સંભાવના છે. સતત વિવાદોમાં રહેતી અને ટિકટોકથી ફેમસ થયેલી કીર્તિ પટેલ ફરી એકવાર ચર્ચાનો વિષય બની છે. મળતી માહિતી મુજબ ગત વર્ષે કીર્તિ પટેલ સામે જાણીતા બિલ્ડર વજુભાઈ કત્રોડિયા દ્વારા ખંડણી માંગવાને લઈને ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં કીર્તિ પટેલે ખોટા હની ટ્રેપમાં ફસાવી દેવાની ધમકી આપી બે કરોડની માગણી કરી હતી. ત્યારે કીર્તિ પટેલ અમદાવાદમાં હોવાની બાતમી મળતા સુરત પોલીસે અમદાવાદથી તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં રથયાત્રાને આડે હવે ગણતરીના દિવસો બાકી હોવાથી શહેર પોલીસ દ્વારા અસામાજિક તત્વોને શોધવા માટે પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચે નારોલમાં ચેકિંગ કરતા રંગોલીનગર ખાતેથી બાંગ્લાદેશી મહિલા મળી આવી હતી, જેની પૂછપરછ કરતા તેનું નામ જોશના બેગમ રહેમાન હોવાનું બહાર આવ્યું છે અને આ મહિલા બે હજાર સત્તરમાં બાંગ્લાદેશના પાસપોર્ટ ઉપર એક વર્ષ માટે અમદાવાદ આવી હતી. બાદમાં વિઝા ઓવરસ્ટે કરીને ચોરી છુપીથી રહેતી હતી. ત્યારે પોલીસે તેની ધરપકડ કરી બાંગ્લાદેશ પરત મોકલવા તજવીજ શરૂ કરી છે.